નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. અને જો આપણી ચેનલ ઉપર નવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. અને આપણે રાજકોટ માર્કેટ યાર્ડનો વીડિયો રોજ બાર વાગ્યેથી એક વાગ્યે આવી જશે ધડીંગ દઈને. અને અમરેલી માર્કેટ યાર્ડનો વીડિયો આપણે સાંજે સાત વાગે આવી જશે આપણે આ કિસાન ચેનલ ઉપર. તો ચાલો જાણીએ આજના બજાર ભાવ. કલોંજી સાડત્રીસો ચોપનથી સાડત્રીસો ચોપન. સિંગદાણાની વાત કરવી તો સોળસો પચીસથી સત્તરસો ને પંચોતેર. જીરું ચુમ્માળીસોથી ઓગણપચાસ ચોસઠ. રાયડો નવસો પચાસથી એક હજાર ને ચાલીસ. એરંડા એક હજાર બત્રીસથી અગિયારસો ને નેવ્યાસી. ચણાની જો વાત કરવામાં આવે તો અગિયારસો એકાવનથી તેરસો ને એકાવન. રજકા બીજ ઓગણચાલીસોથી પંચાવનસો ને પચીસ. સુવા તેરસો સિત્તેરથી પંદરસો ને પચાસ. મેથી નવસો આઠથી તેરસો ને વીસ. અડદ સત્તરસો સિત્તેરથી ઓગણીસો ને સાત. મગ ચૌદસો વીસથી સોળસો ને સાઠ. ઈસબગુલ સોળસોથી સત્તરસો ને પચાસ. તુવેર સોળસો પચાસથી બાવીસો ને પંચ્યાસી. ધાણા એક હજાર પંચોતેરથી પંદરસો ને પાંચ. સોયાબીન સાતસો પંચાણુંથી આઠસો ને બાવન. જુવાર સાતસો વીસથી સાતસો અઠ્ઠાવન. લસણ એકવીસોથી ત્રણ હજાર ને સિત્તેર. વરિયાળી એક હજાર ચાલીસથી તેરસો પંચોતેર. તલ કાળા ત્રણ હજાર અઠ્ઠાવનથી ચોત્રીસો ને અઠ્ઠાણું. તલ સફેદની વાત કરીએ તો એકવીસો સાઠથી છવ્વીસો ને ચાલીસ. ઘઉં ટુકડા પાંચસો બાવીસથી પાંચસો ને સાઠ. ઘઉં લોકુન પાંચસો અઢારથી પાંચસો છેતાલીસ. મગફળી ઝીણી અગિયારસો પચીસથી બારસો પાંસઠ. મગફળી મોટી અગિયારસો પચાસથી તેરસો ને ત્રણ. કપાસ ચૌદસો પચાસથી પંદરસો ને ઓગણસાઠ. તો આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને આપણે અમરેલી માર્કેટ યાર્ડનો વીડિયો સાત વાગે આવી જશે આપણે કિસાન ચેનલ ઉપર.